ટાઈમ થઈ ગયો છે રિયાંશને સ્કૂલે મૂકવાનો. અમે જઈએ છીએ રિયાંશને લઈને સ્કૂલે. નહીં રિયાંશ, જો અહીં સામું જો. તડકો આવે ને એટલે નહીં જતો. તો રિયાંશને લઈને નીકળી ગયા છે સ્કૂલે જવા માટે.
તો રિયાંશને મૂકીને અમે આવી ગયા છીએ અને ઘરનું થોડું કામ કર્યું અને ફરી રિયાંશને જવાનો ટાઈમ થઈ ગયો હતો.
રિયાંશને લઈને વળતી થઈ ગઈ છું.
હું લઈને વળતી થઈ ગઈ છું. આજે એક્ટિવા નથી લાવી એટલે રિયાંશને ચાલતા ચાલતા ઘરે આવીએ છીએ, વાતો કરતા કરતા રિયાંશને બે.
અમે ચાલતા ચાલતા જઈએ છીએ ઘરે. રિયાંશને લઈ આજે એક્ટિવા નથી લાયા એટલે ચાલતા ચાલતા જઈએ છીએ ને બેટા.
તો ઘરે આવી ગયા.
ચીકુ, ચલો બેટું.
ઘરે આવી ગયા અને રિયાંશ મસ્તી કરવા લાગ્યો છે.
અલે વાગી જશે બેટા.
અને સાંજનો ટાઈમ થઈ ગયો છે, હવે થોડી જ વારમાં તો અમે નીકળી ગયા છીએ રિયાંશને લઈને.
તું સાંભળતો કેમ નહીં? ચલો કોઈ મસ્તી.
અમારે બાજુમાં જ વિકાસ સપ્તાહ ભરાયું છે, તો ત્યાં આગળ ગાયક કલાકારને બધા છે, તો અમે જોવા જઈએ છીએ રિયાંશને લઈને. તો મેં કીધું આટો મારતા આવીએ, રિયાંશને બધું બતાવતા આવીએ. તો આવી ગયા છીએ અમે અંદર. તો આવી રીતે બધા સ્ટોલ હતા, બહુ બધા સ્ટોલ લાગેલા હતા, પણ અમે પડ્યા લેટ એટલે રાત્રે 10 વાગે સ્ટોલો બંધ થઈ જાય. તો અત્યારે સ્ટોલો બંધ થઈ ગયા છે અને અમે ખાલી આટો મારીને જ થોડી વાર બેસીશું અને પછી જઈશું ઘરે. તો બધા સ્ટોલ, આ સ્ટોલ છે પણ બધા બંધ થઈ ગયા છે અત્યારે તો 10 વાગ્યા એટલે. ના બધા નાના નાના છોકરાઓ અહીંયા રમી રહ્યા છે. મારે રિયાંશને કીધું પણ રિયાંશ ના પાડે છે. રિયાંશને બીક લાગે છે, એને જોવાની મજા આવે, બાકી એને રમવું નથી, એને બીક લાગે છે અંદર જતા. તો આવી રીતે અમે બસ આંટો મારીને જતા રહીશું ઘરે. તો આવી રીતે પ્રોગ્રામો ચાલુ છે અહીંયા, ગાયક કલાકારને બધા આવેલા છે, તો આવી રીતે પ્રોગ્રામ બી ચાલુ છે એક બાજુ.